હાલ રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં પાણી ભરાયા છે. નદી નાળા અને જળાશયો છલકાઈ ગયા છે, તો અનેક સ્થળે પુલ, કોઝવે, બેઠા પુલ પાણીમાં ડૂબી ગયા છે. આવી સ્થિતિમાં વાહન ચાલકો પાણીના પ્રચંડ પ્રવાહને ચીરીને રસ્તો પસાર કરતા હોય છે અને પોતાના જીવને જોખમમાં મૂકે છે. આવી જ ઘટના સુરતમાં બની કે જ્યાં માંગરોળના ઝંખવાવથી ગુંદીકુવા ગામ તરફ જતા રસ્તામાં ખાડીનો બેઠો પુલ પસાર કરતા દરમિયાન બાઇક સાથે ચાલક તણાયો. બાઇક સાથે તણાઈ રહેલા શખ્સ માટે આસપાસના ગ્રામજનો દેવદૂત બન્યા છે. ખાડીનું પાણી જોવા ઉમટેલા લોકોએ ક્ષણવારનો પણ વિલંબ કર્યા વગર પુલ પર દોડી આવ્યા અને એકબીજાનો હાથ પકડીને બાઇક સહિત શખ્સને બહાર કાઢ્યા. આમ બાઇક ચાલકનો જીવ બચી ગયો, પણ આવા ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈને વાહન ચાલકો બહાદુરી નથી બતાવતા, પણ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરે છે.